સિક્કા સરમત વિસ્તારમાં રહેતો એક પરિવાર બોલેરોમાં લગ્નનો ચાલો લઈને બોટાદ જઈ રહ્યો હતો. તે દરમિયાન વહેલી સવારે ફલ્લાની ગોલાઈ પાસે અકસ્માત સર્જાયો. મળતી માહિતી અનુસાર જામનગર તાલુકાના સિક્કા સરમત ગામના એક પરિવારના અને કુટુંબીજનોના અન્ય 11 જેટલા સભ્યો આજે વહેલી સવારે એક બોલેરોમાં બેસીને બોટાદ તરફ લગ્નનો ચાલો લઈને બોટાદ જઈ રહ્યા હતા. જે દરમિયાન જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર ફલ્લાની જોખમી ગોલાઈ પાસે વહેલી સવારે 5:30 વાગ્યાના અરસામાં બોલેરો પલટી મારી ગઈ હતી. અકસ્માતમાં બોલેરો પલટી ખાઈ જતા જ એમાં બેઠેલા 11 વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થઈ હતી, જે પૈકી એક જાનૈયાનું મોત નીપજ્યું છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.